મારું બેટું હું કોઈ ચેન પડતી નથી. ખંડિયા તો મારા બેટા મર્યા પણ કોઈ જમીનનો ભાગ હકરી પાડ્યો નહીં. એકને લોબું ટુકડું રાખ્યું, એકને મોટું ટુકડું રાખ્યું. મારે તો શું કરવું ખબર પડતી નથી. ક્ષેત્રમાં જાવું છે, મોટો ભાઈ જ પહેવા હાલતો નથી મારો બેટો. હવે નાના ભાઈને તો વખત હોય અમે લાય તું ક્ષેત્ર તો ઓટો મારો જવું પડશે. ભલે બાઈ ભાગ પાડ્યો કે ના પાડ્યો, એને કહે છે કે ભાઈ ભાઈએ ભાગ હાલ. એટલે ક્ષેત્રમાં ઓટો મારવા આવે છે, હાલે તો ના હાલે તો આવે છે, પછી તો થઈ પડશે.
પુષ્પરાજ તો ઝૂક્યા નતા અને આજનું કામ કરેલા ક્ષેત્રમાં. રોકા થઈ થઈ બાવળીનો દઈ ડલે ત્યાં કેટલે રોકા કોઈ મેં તો ફોન કરી કરી જાગણો થઈ ગયો. હવે બધું વધતું નહીં. ફોનમાં તો એમ મારે ઝૂકી કાઢે હજુ ઝૂકારા બરાબર.
ઓહો હો હો ભત્રીજા, ટાઢો પણ ટાઢો, આ બધું ચોખ્ખું કરી નાખ્યું એમ ને તે?
ચમ હોય જ બાવળીઓ કાઢી નાખ્યો.
મારા ભાઈને ને તાર કાકાને ભાગ આલવાનો નહીં.
નહીં ડાલવાનો હવે તો કોઈ નહીં.
પુષ્પાએ ભાગ કોઈને આલ્યા નહીં, પડશે નહીં.
હા
શું કેવું?
હાચી વાત.
એ ગમે તેટલો બળ મારી લે, આ જમી લ્યા એમ કે હોલી આવે છે, બાપ દાદે તે ભાગ પાડ્યા એ નહીં રહે છે, થોડાક મહિનો વધારે આલું.
નહીં ચાલતી હોય. હા હૈસા નો મળે કોઈ ના મળે.
શું કેવું? તું તાર તું આમાં મહેનત કરી, તને ભાગ આલીશ હું રે.
હાર
જબર મારો મથે જબર હો. મૂકો એમ કરે હવે ઘડીક વિહોમાં ખાય હે, હવે દેશ પર હેડે તું તો સાચો હશે.
હાર વેડો વીર. હા
ઓહો પશો ઊભો થા, ઝઘડો થઈ જશે હમણાં.
શું ભાઈ મજા
તને ભાળીને તો બુડા શું મજા હોય અમારે?
હા
ચમ?
તને ભાણા તાર તો અમારું શેર લોહી બળી જાય.
એટલે ભાઈ તો બળી ઠીક જાય છે, મને ખબર છે, હું જાણી ગયો છું તમને.
ચમ જાણી ગયા છો?
તમે આપણે બાઈ ખબર છે રમી રાશી,
જમીનો તો નામ જ ના લેતી, બીજું તો બા
પણ ભાઈ એમાં અડધી તો મને આલવી પડે તમારે વ્યવહારે.
શમા તમે ભાગ આલ્યો તો
હા
ભાગ તો હવે તો હાલશે, હવે ફેર હાલશે અમે તો.
બીજું તો ઠીક, બાનું મહિનું છે અમે તમે દર્દમાં ભાગ આલું થાજો.
હા
એટલે ભાઈ મહિનામાં તો હાલે તો અડધો.
શું કે હું ભત્રીજો?
આ ભત્રીજાને પૂછ.
આ ભત્રીજો રહ્યો,
એટલે
નથી આલ્યો તમે તે ભાગ નહીં આલ્યો તમે.
તો તો તમે બે એક એક જમો છો એમ ને?
એક જ થાળીના સા તમે હીરા હોય.
એવું એમ?
એક ડબલે હકવા દો.
તો હવે તમારે રમી તો મને નહીં હાલવાની એમ ને? ભાગ્યો
જો
ના
ભાગ.
પછા તમારે જમી બાબતે અહીંયા અમારે ત્યાં આ ક્ષેત્રમાં પેલો પગ જ ના મેલો, તમારો પગ
હમ
હોય
જ પેલો સારો નહીં
એવું એમ?
હોય
હોય.
તો તમે ઓર રાખજો, મારી જમીન આંકડા ના ઉગાડો ને તો તો કહેજો
તમાથી થાશે શું આ?
હા છે શું
થાશે નહીં, રડશોય નહીં.
હે એવું માટે અરે શું કરશે?
હવે
હે ઓહો, અમે બી ગયા, આપણે હેડો.
એમ ને
તમે તો બી ગયા
હે આપણે હેડો બી ગયા.
બે જ દો. હે ભયા, આપણે તો બા તો મરી ગયા છે.
બોલો. હા
જો બાઈ આપણે જમી કયો થોડું ભાગ તો આપણે પાડ્યા નથી. અત્યારે પહેલા તો શું હતું ખબર છે, જે રહેતા એ ક્ષેત્રમાં આટલો ખૂણો હોય તો પડ્યા રહેતા.
હા, પછી આ ઈ શેટ જ ને થાય. અમન જે ભાગ પાડીને લઈને જા, એના સિવાય મને તને વધારે કશું ના મળે.
ભયા તારે વધારે જમી છે,
કશું નહીં
પણ તારા જે થાવું એ કરવું એ જાય, તું તાર જા જા તું.
કરું એ કરી લે ને ભાઈ.
તમે બે મારી ખાશો પાછા.
હાલે આ હવે લ્યો, આખા ગામની માર ખાય છે આમાં પાસે આવીને કહે હે તો તારે બે ઝાપટ હું ઊભો હોય, બે ઝાપટ.
હા આપણા પાસે તમે માર ખાશો.
હવે હવે પાછા આમ થાય કોણ ખાશે મારી?
સારું સારું લ્યો, હવે અત્યારે તો હું જોઉં છું,
કોણ ખાશે?
હા,
પણ તમે હવે ક્ષેત્રમાં રહેજો. રેડી?
અમે આ ઓલે પુષ્પા વાળો છે ને, ઝુકેગા નહીં કોઈ દાડો, ઝુક્યા નહીં, ઝુકશે નહીં.
ઝુકેગા નહીં સાલા.
જો તમે તારો.
ઝૂકશે તો નહીં, પણ ખવો તો ના ઉખડાઈ નાખો ને તો કહેજો.
હા, ઓહો, ખાવો તો અમે આમ જ રે
એ આમ જ રહેશે, આમ જ. શું કરીશ, શું કરીશ તું, કરીશ તું?
એ એમ જ રહેશે તાર. સારું,
બસ,
ઝુકેગા તો નહીં.
ઝુકેગા તો નહીં. પણ મારે તો આ ઋષિ બળીને જોશે, કોઈ દાડો ઋષિ બલ્યો નહીં રહ્યો. હે, કંઈક નવા જૂનું કરશે, અહીંયાથી થાશે શું?
ઓય ના થાશે શું?
હેડ તો હેડ, તો થોડુંક આ કામ કરે.
ઝુકેગા નહીં.
અમે કોઈથી ઝૂક્યા જ નહીં.
મારા બેટે જો કન ક્ષેત્રનો કોઈ ભાગ હકરી પાડ્યો નહીં અને મારા ક્ષેત્રમાં બાવળી અને આંકડા ઉગાડીને મળ્યા છે. હાડો કોક વિચાર આગળ લઈને.
પછી ચમ છે કેમ આમ નેટ નેટ આવો છો?
ઓહો, આવારા બસ મતા છે. અલ્યા ગટુ, મારા બેટો મારા ભાઈ મોટો છે કે નહીં, એને તમે કાકો ને ભત્રીજો બે એક સાથે અને મારી જમીન માલતા નથી.
શું? હા હા, ચમ એમ ના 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 ચમ મારે
એ મારા બેટા એમ કહે છે કે મારી જમીન કે પગે ના મિલતા હોય.
એવું એમ
એટલે આ તારે આંકડા ઉજા ને બાવળી ઉજા મારી જમીન.
તે લઈ લો કે ના ચમ મારે બે પડતી કરો
અલ્યા મારે તો મારે છે ને વાત છોડી જા બેડા તો છે ને.
કને જબરો માર્યો ચીએ માર્યો આવો છીએ.
અલ્યા ભત્રીજો મારા બેટે
ઓહ મારા બેટા તો બે એક હશે એવું એમ તો એની ઉપાય છે આપણા પાસે.
બે એક થઈ ગયા. હમ કેવો તો ઉપાય ઉપાય તો કરવો છે મારે.
જમીન તો આપણી પાસે લાવવા પડી એમ, પણ થોડા ઘણું કમિશન થાય.
હોવે કેટલા લઈશી?
એ તો કમિશન તો લાવવું નહીં લે, થોડા ઘણું આલો રાજી કરવા પડશે એમ.
હા એવું એમ, લાખ બે લાખ લઈ
હા તમારે જમીન એટલા તો લેશે, એટલા તો લેશે મારા બેટા.
એમ તો તો કરી નાખા આપણે.
એવું એમ તમારે તમે બધી હાલવાય
હોવે પણ એ બેન હાથ નહીં રખાવા આપણે.
પટાઈ નાખો તો પટી નાખે એવું એમ ને, પટી જાય છે.
બસ રેડી. પણ ખબર ના પડવી જોઈએ કે પછી હોય ને આવું કરાયું.
હમ તમે મારું નામ છે ને આ બધું એમ ને તો તો હું કરો કોન્ટેક એને ફોન કરો કે રૂબરૂ આવું લેડો તાર લેડો તાર તમારું કામ થાય.
ના તમારું નામ નહીં આવે. હવ તમે આવડા મોટા તો ચેટ નામ આવતું છે. હવ કરી નાખો આપણે બે ના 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 ભરું દરિયામાં ફૂડું. હેડો હેડો.
હા
ગામમાં નાના નાના હવાલા તો ખૂબ પટાયા, પણ એક કેસ મોટો આવી ગયો હોત ને તો ગામમાં ભમાયા વગર ના રહો.
હોય એટલે ભમાઈને તો વાત જ છોડી ગયો.
તો બોલો શું
તમને ખબર છે ને કે ભમાઈ તો હું ગમે વાર નાખી ગઈ.
મોએ ભમાઈ નાખું તે તો મને નામ છે મારું, ગમે તેવાની ટોપી પહેરાય વગર રહેવાનો નથી. હું ગામમાં ચેટલાની ટોપી પહેરાઈ, પણ હવે તો મેન એક હાથમાં આવી ગયું હોત ને તો બરોબર ને ટોપી પહેરાઈને મેલો.
ઓ એ ધંધો તો હાસો તમારો પૂરેપૂરું.
હા,
કિશન કોબરા નામ છે મારું, ઝેર ફેલાવાનું કોમ છે મારું.
ઝેર તો ચેટલાને ગામમાં ફેલાઈ નાખ્યા,
એ તો તાર ફેલાવા પડે તો જ આપણો ખોફ રહે.
એ વાત હાચી.
ના કેસ ક્યાંથી એમને આવે?
પણ આપણે હમણાં વાત
એટલે કેસ ક્યાં ખોપારી.
હોપારી ગામમાં હવે કોઈ હોપારી આલી હોત તો સારું હતું.
ઓય
હવે ચારની તો વાતો કરે કોઈ હોપારી ચાલવાના આવ્યું હે?
ના ના આવશે આવશે આવશે. આપણે ભમાયા છે ને આવવાના
હા, અને ગામમાં તો આપણે કેવી વાતો થાય રહી છે.
જેવી.
ઓલા ગામના છે ને ડોન, ઈ એને કે ગમે તેવો કેસ તમે હાથમાં આલો ને તો એ પતાઈ જ નાખે.
હા એવું
હા, એ કેસ પૂરો પાડે. ગમે તેવા ગામમાં હોય ને તો કેસ આપણને આલ્યા વગર રહેતાય નથી.
એટલે આપણે વાયરલ તો થઈ ગયા ને.
વાયરલ વિડીયો થઈ ગયા તારી તો આપણે ગામમાં આખા ગામમાં તો વાતો થાય રહી છે.
ઓહો એવું એમ તો તો હું કાલે ફોન લાવું નવો અને આપણે બે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ચાલુ કરો, ફેમસ તો છે.
હા, ફોન લાવ. હા, રેડી રેડી, ફેમસ તો થત.
તેજમાં.
આ મારો બનાસકોઠો આ.
જીવો હજારો સાલ.